ઓલપાડના અનેક વિસ્તારોમાં કીમ નદીના પાણી ઘૂસ્યા છે. વડોલી, ઉમરાછી, બોલાવ ગામમાં પાણીમાં ગરકાવ થયા છે, તો સ્ટેટ હાઈવે પાંસઠ પર પણ કીમ નદીના પાણી ફરી વળ્યા છે. હાઈવે પર પાણી ફરી વળતા વાહન વ્યવહારને અસર થઈ છે. ઉમરાછી ગામ જવાનો માર્ગ પણ પાણી ભરાઈ જતા બંધ કરી દેવામાં આવ્યો છે. લોકો કમરડૂબ પાણીમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. Olpad તાલુકાના આસપાસના અનેક ગામો પ્રભાવિત થયા છે, તો સ્ટેટ હાઈવે પાંસઠ પર પણ કીમ નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહારને મોટી અસર પહોંચી છે. ઉમરાછી ગામ જવાનો માર્ગ સદંતર બંધ થઈ જતા સ્થાનિકો પરેશાન થયા છે.
ઉપરવાસમાં ભારે વરસાદને પગલે કીમ નદીમાં બે કાંઠે વહી છે. કીમ નદીમાં હાલ રોડો સ્વરૂપ જોવા મળ્યું છે. તમે કેમેરામેન દ્રશ્ય બતાવે. આજે જે ઓલપાડથી જે કીમ જાય છે, સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે હાલ પાણીના બેટમાં ફેરવાઈ ચૂક્યો છે. જાણે કે નદી વહેતી હોય દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે રીતે કીમ નદીનું પાણી આમ રસ્તા પર ફરી વળ્યું છે, આ મોડી રાતથી જ આ રસ્તા પર પાણી ફરી વળતા લોકો હાલાકીનો સામનો કર્યો છે. આ રસ્તો હાલ પોલીસ દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે અને જે આ ઉમરાછી જે ગામ છે હાલ સંપર્ક વિહોણું થઈ ચૂક્યું છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો છો આ ઉમરાછી જે ગામ છે એ રસ્તા પર હાલ ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. આ લોકો જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે. હજુ સુધી sandesh News પહોંચ્યું છે, પણ હજુ સુધી પ્રશાસનનો કોઈ પણ માણસ આ વિસ્તારમાં પહોંચ્યું નથી. આજે વરોલી ગામ છે, વરોલી ગામના આ પાદર પર ઘૂંટણસમા પાણી ફરી વળ્યા છે. આપણી સાથે એક વાહન ચાલક છે, તેમનાથી જાણીશું. ભાઈ, તમે ક્યાં ક્યાં જાઓ છો અત્યારે હાલ? કંપનીમાં જાઓ છો. હાલ આ રસ્તા પર પાણી ભરાયા છે, તમે જીવના જોખમે પસાર થવા કંપનીમાં તો તમે જુઓ કે જે નોકરિયાત વર્ગ પણ છે, હાલ એ પાણી ભરાતા, આ કીમ માર્ગ પર પાણી ભરાતા લોકો, વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. નોકરિયાત વર્ગ પણ હાલ હાલાકીનો સામનો કરી રહ્યું છે. નીરજ પટેલ, sandesh News, સુરત.